Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે B.Ed ના પ્રથમ વર્ષના પેપર કોડ ES-116 ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ 4 એકમ 13 માતૃભાષા શિક્ષણના દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો, જેના ત્રીજા વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, આજે આપણે માતૃભાષા શિક્ષણના દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો પૈકી શ્રુતિગમ્ય સાધનો, જેની અંદર ટેપ રેકોર્ડર અને મોબાઈલ, આ ઉપરાંત દ્રષ્ટિગમ્ય અને શ્રુતિગમ્ય સાધનો, જેમાં ફિલ્મ, ટેલિવિઝન અને કમ્પ્યુટર, આ વિષયનો અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, અગાઉના વ્યાખ્યાનમાં આપણે જે માતૃભાષા શિક્ષણના દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો જે છે કે શિક્ષણને અસરકારક બનાવવા માટે ઉપકરણો એટલે કે સાધનો એ ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે ઉપકરણોના જે વિવિધ પ્રકાર છે, દ્રષ્ટિગમ્ય સાધનો, શ્રુતિગમ્ય સાધનો તેમજ દ્રષ્ટિગમ્ય અને શ્રુતિગમ્ય સાધનો, એટલે કે જેને આપણે જોઈ શકીએ છીએ તેવા સાધનો, જેને માત્ર સાંભળી શકીએ છીએ તેવા સાધનો, અને કેટલાક સાધનો એવા છે કે જેને આપણે જોઈ પણ શકીએ છીએ અને સાંભળી પણ શકીએ છીએ. તો અગાઉના વ્યાખ્યાનમાં આપણે દ્રષ્ટિગમ્ય સાધનોની વાત કરી હતી. હવે આજે આપણે શ્રુતિગમ્ય સાધનો, જેની અંદર ટેપ રેકોર્ડર, ડીવીડી પ્લેયર અને મોબાઈલ, એની વાત કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે જોઈએ શ્રુતિગમ્ય સાધનો કે ભાષા શિક્ષણમાં માત્ર વાંચી શકાય તેવી શિક્ષણ સામગ્રીને બદલે સાંભળી શકાય તેવી સામગ્રીની પણ કેટલીક વાર આવશ્યકતા રહે છે. કે આપણે ઘણીવાર શાળાઓમાં દ્રષ્ટિગમ્ય સાધનોમાં આપણે ચિત્રો જોયા હશે, વિવિધ ચાર્ટ પેપર્સ જોયા હશે, ભીંતપત્રો જોયા હશે, ફ્લેનલ કટ્સ જોયા હશે, ફ્લેશ કાર્ડ વગેરે આપણે જોયા હશે અને તેનો અભ્યાસ પણ કર્યો હશે.
અને તે દરેક સાધનને પોતપોતાનું એક અલગ જ તેનું મહત્ત્વ હોય છે. દ્રષ્ટિગમ્ય સાધનોની જેમ જ શ્રાવ્ય સાધનોનો ઉપયોગ પણ માતૃભાષાના શિક્ષણમાં એક શિક્ષક જો ધારે તો સારામાં સારી રીતે તેનો ઉપયોગ કરી શકીએ, કારણ કે કહેવાય છે કે સાંભળેલું વધારે સારી રીતે યાદ રહે છે. હવે આ જે શ્રુતિગમ્ય જે સાધનો છે તો તે કયા પ્રકારના? તો ટેપ રેકોર્ડર છે, સીડી છે, ડીવીડી પ્લેયર અને રેડિયો. આ તમામ સાધનોનો ઉપયોગ આપણે શિક્ષણ, માતૃભાષા શિક્ષણમાં શ્રુતિગમ્ય સાધનો તરીકે કરી શકીએ છીએ. અને આ સાધનો એ માતૃભાષામાં આપણને કઈ રીતે ઉપયોગી થાય તે આપણે જોઈએ કે સૌપ્રથમ જોઈએ ટેપ રેકોર્ડર એટલે કે ડીવીડી પ્લેયર. ટેપ રેકોર્ડર અને ડીવીડી પ્લેયર. તો મોટાભાગની જે શાળાઓ છે એમાં ટેપ રેકોર્ડર એટલે કે અવાજનો સંગ્રહ કરી શકાય અને પોતાની ઈચ્છા પ્રમાણે સમયાનુકૂળતા અનુસાર તેનો ઉપયોગ કરી શકાય. કે મોટાભાગની શાળાઓમાં ટેપ રેકોર્ડર એ હાથવગું સાધન થઈ ગયું છે. કે સીડી છે, ડીવીડી પ્લેયર, આ બધી જે ટેકનોલોજીની સુવિધા જે છે એ આવવાથી આજે આપણે જોઈએ છીએ કે ઘણીવાર ટેપ રેકોર્ડરનો ઉપયોગ ઓછો થઈ ગયો હોય એવું આપણને લાગે છે. આમ છતાં કેટલાક શિક્ષકો આજે પણ તેનો ઉપયોગ કરે છે. કે ટેપ રેકોર્ડરમાં વ્યક્તિ પોતાની જાતે જ પોતાનો અવાજ રેકોર્ડ કરે છે અને તે ફરીથી સાંભળી શકે છે અથવા તો અન્યને સંભળાવી શકે છે. ટેપ રેકોર્ડર એ બેટરી તથા વીજળીથી ચાલતું સાધન છે અને તે દરેક સાઇઝમાં ઉપલબ્ધ હોય, વાપરવામાં પણ તે ખૂબ જ સુગમ અને સરળ પડે છે. કે વર્ગ શિક્ષણમાં ઉપયોગી એવી કેટલીક બાબતો કે તેની ઉપર રેકોર્ડ કરી લઈ બાળકોને સંભળાવવામાં આવે તો તેમને અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં ખૂબ જ આનંદ આવે છે. ગુજરાતી ભાષાના શિક્ષકની જ્યારે વાત કરીએ ત્યારે મિત્રો, ઘણા શિક્ષકો એવા હોય છે કે જેમને ગુજરાતી કવિતા ગાતા આવડતી નથી હોતી, ત્યારે એવા સમયે તેઓ પોતાના અન્ય કોઈ મિત્રનો અવાજ સારો હોય તો તે અવાજને રેકોર્ડ કરીને વર્ગખંડમાં વિદ્યાર્થીઓને એ સંભળાવી શકે છે. તો આ રીતે ટેપ રેકોર્ડરનો ઉપયોગ કરી શકાય. શિક્ષણમાં તેનું મહત્ત્વ શું છે તે જોઈએ કે આદર્શ વાંચન, શ્રેષ્ઠ વક્તાનું પ્રવચન, નાટકના સંવાદો, કવિઓ કે ગદ્યકારોએ કરેલા જે વર્ણનો છે કે ગીતો છે તેને સંભળાવી અસરકારક ભાષા શિક્ષણ કરી શકાય. કે એક જ ટેપ પર વારંવાર અવાજ નોંધી તેમાં ભૂલ થઈ હોય તો તેને દૂર પણ કરી શકાય છે. લાંબા સમયના જે કાર્યક્રમો હોય એ કાર્યક્રમો પણ આપણે ટેપ રેકોર્ડરના માધ્યમથી તેને મુદ્રિત કરી શકાય તથા તેને નોંધી પણ શકાય. જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે મુદ્રિત કરેલાનો ઉપયોગ આપણે ઈચ્છીએ તો તેને પુનઃ ઉપયોગ કરી શકીએ. આર્થિક દ્રષ્ટિએ સસ્તું અને ઉપયોગમાં પણ સરળ એવું ટેપ રેકોર્ડર એ ખૂબ જ ઉપયોગી સાધન છે. ટેપ રેકોર્ડર અને ડીવીડી પ્લેયર એ અલગ અલગ સાઇઝના હોવાથી તથા એક જ હાથે ઉપાડી શકાય તેવું હોવાથી તેને આપણે સરળતાથી એક જગ્યાથી બીજી જગ્યા ઉપર લઈ જઈ શકીએ છીએ. કેસેટ પરની જે વિગતો છે એ વિગતો સાંભળતા સાંભળતા વચ્ચે ક્યારેક ચર્ચા કરવાની, પ્રશ્નો પૂછવાની અને પૂરક સામગ્રી પૂરી પાડવાની પણ તક રહે છે કે શિક્ષકને રેકોર્ડિંગ સાંભળતા સાંભળતા વિદ્યાર્થીઓને સંભળાવતા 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 ક્યાં એવું લાગે કે અહીં અટકવું છે અને મારે વિદ્યાર્થીઓને આ વિષયના સંદર્ભમાં કંઈક સમજાવવું છે, તો અહીં ટેપ રેકોર્ડરના કારણે એ જે સગવડ છે તે ઉપલબ્ધ થાય છે. ત્યારબાદ ધ્વનિ મુદ્રિત વિગતો બિનજરૂરી લાગે કે જૂની લાગે ત્યારે તેને દૂર કરી નવી અદ્યતન વિગત તે જ કેસેટ પર ફરીથી ધ્વનિ મુદ્રિત કરી શકાય છે. ડીવીડી પ્લેયરમાં આ જે કાર્ય છે એ થતું નથી. હવે શિક્ષણને વધારે રસપ્રદ અને અસરકારક બને તેમજ નવી અને પૂરક માહિતી આપવામાં સહાયક બનવામાં ટેપ રેકોર્ડરનો ઉપયોગ ખૂબ જ મહત્ત્વનો છે. પ્રોક્સી તાસમાં પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. ટેપ રેકોર્ડરનો ઉપયોગ કરવામાં કેટલીક બાબતોની આપણે કાળજી રાખવી જરૂરી છે કે ટેપ કરેલ જે કાર્યક્રમો છે એની રજૂઆત એ પહેલાં વિદ્યાર્થીઓને શીખવા અને સાંભળવા માટે તત્પર કરવા માટે ખૂબ મહત્ત્વની છે. ત્યારબાદ શ્રવણ બાદ મહત્ત્વના જે મુદ્દાઓ છે એના સંદર્ભમાં ચર્ચા અને પ્રશ્નોત્તરી કરવી. ટેપ રેકોર્ડરના ઉપયોગ બાબતે જરૂરી જ્ઞાન મેળવી લેવું જોઈએ. બે કે તેથી વધુ વ્યક્તિઓનો અવાજ એ ટેપ કરવા સારી જાતનું જે વધારાનું માઇક્રોફોન હોય એને જોડવું. અવાજ ટેપ કરતા પહેલાં ટોન અને વોલ્યુમ એ હંમેશા ચેક કરી લેવા જોઈએ. આપણે જે વિષય વસ્તુ આલેખિત કરવાની હોય તેની પૂર્વ આયોજિત સ્ક્રિપ્ટ લખવી જોઈએ અને તેની પ્રેક્ટિસ કર્યા બાદ જ તેનું રેકોર્ડિંગ થવું જોઈએ. કેસેટ ઉપર ટેપ કરવાનું કામ પૂરું થયા બાદ એમાં જો આપણને જરૂર જણાય તો કેટલુંક એડિટિંગનું કાર્ય કરવા તેને એકવાર ફરી ધ્યાનથી સાંભળવું જોઈએ. વર્ગમાં શ્રવણ સમય એટલે કે જ્યારે વિદ્યાર્થીઓ સાંભળે છે, શિક્ષક વર્ગખંડમાં ભણાવે છે અને વિદ્યાર્થી સાંભળે છે, ત્યારે વિદ્યાર્થીઓએ કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જેવા છે તે અલગ તારવી લેવા જોઈએ અને વિદ્યાર્થીઓએ તે મુદ્દાઓ ધ્યાનમાં રાખીને શ્રવણ કરે તેવી સૂચના શિક્ષકે આપવી જોઈએ. ક્યારેક એવું પણ બને કે વીજ પ્રવાહ ખોરવાઈ જાય ત્યારે ટેપ રેકોર્ડરનો ઉપયોગ થઈ શકે તે માટે સેલની પણ વ્યવસ્થા રાખવી જોઈએ. ટેપ કરેલ કાર્યક્રમોની પસંદગી એ વિદ્યાર્થીઓની વયકક્ષા અનુસાર કરવી જોઈએ. રેકોર્ડિંગ કરવાનું જે હોય, જે વિષય વસ્તુ હોય, ત્યારે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે શાંત વાતાવરણમાં જ્યાં અવાજના પડઘા ન પડે તેવા રૂમમાં કરવું જોઈએ. તો આ આપણે ટેપ રેકોર્ડર વિશે સમજ્યા. હવે આપણે મોબાઈલ વિશે થોડું સમજીએ કે આપણે સૌ જાણીએ છીએ કે વર્તમાન સમયમાં મોબાઈલ એ દરેક જગ્યાએ ખૂબ જ મહત્ત્વનું ઉપયોગી સાધન બની રહ્યું છે કે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય એની પાસે પણ મોબાઈલ આપણને જોવા મળે છે. મોબાઈલથી સરળતાથી અવાજને રેકોર્ડ કરી શકાય છે અને એ સાંભળી પણ શકાય છે. તેની સંગ્રહ શક્તિ એ ખૂબ સારી હોય છે. શિક્ષક અને વિદ્યાર્થી બંને તેનો ઉપયોગ એ ખૂબ પ્રભાવક રીતે કરી શકે છે. તેનું મહત્ત્વ જોઈએ તો વક્તવ્યો છે, કોઈ સારા ગીતો છે, ભજનો છે, નાટકો, એને આપણે મોબાઈલના દ્વારા સંભળાવી શકાય છે અને તેનો આપણે વારંવાર ગમે તેટલી વાર ઉપયોગ પણ કરી શકીએ. ખૂબ ઝડપથી તેની અંદર રહેલી માહિતીને શોધી શકે છે. સ્પીકર સાથે સરળતાથી જોડી મોટા સમૂહમાં પણ સંભળાવી શકાય છે. અવાજ જે છે એ રેકોર્ડ કરવાની ખૂબ જ સરળતા છે. વિદ્યાર્થીને તેનું વાંચન કે ગાન એ રેકોર્ડ કરી સંભળાવી શકાય છે. વર્તમાનમાં એન્ડ્રોઈડ મોબાઈલ એ દ્રશ્યગમ્ય સાધન તરીકે ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા છે. ઇન્ટરનેટ સાથે જ્યારે આપણે મોબાઈલનું જોડાણ કરીએ છીએ ત્યારે વિશ્વભરની જે માહિતી જે છે એ સરળતાથી વર્ગખંડમાં ઉપસ્થિત કરી શકાય છે. આ ઉપરાંત એન્ડ્રોઈડ ફોનમાં એકબીજા પાસેથી માહિતીની આપ લે પણ ખૂબ જ ઝડપથી થાય છે. આજે આપણે જોઈએ છીએ કે વોટ્સએપ જેવા માધ્યમોના ઉપયોગથી આપણે માહિતીનું વિસ્તરણ એ ખૂબ જ ઝડપથી કરી શકીએ છીએ.
કે પોતાના કામના સ્થળે બેસીને જ દૂર દૂરના વિસ્તાર સુધી આપણે એ માહિતીને ખૂબ જ ઓછા સમયમાં અને ઝડપથી પહોંચાડી શકીએ છીએ. મોબાઈલ જે છે એ બેટરીથી ચાલતું હોવાને કારણે વીજળીના જે અવરોધો છે એ નડતા નથી. હવે એમાં આપણે કાળજી શું રાખવાની છે કે ઉપયોગમાં મર્યાદા જાળવવી પડે છે. કે મિત્રો, આજે આપણે વર્તમાન સમયમાં આ ખૂબ જ મોટી મોબાઈલની જે મર્યાદા છે, એનું દૂષણ છે કે મોબાઈલ જ્યારે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ ત્યારે સમયનું આપણને ભાન રહેતું નથી. બીજું કે મોબાઈલમાં સમય અનુસાર એને આપણે ચાર્જ કરી લેવો જોઈએ, તેમજ મોબાઈલની અંદર વાયરસ ના આવે તેવી કાળજી રાખવી જોઈએ. ઝડપથી માહિતી મળે તે પ્રમાણે સંગ્રહ કરવો જોઈએ. તેની મર્યાદા જોઈએ કે વધુ ઉપયોગ એ હંમેશા નુકસાનકારક બને છે અને બિનજરૂરી માહિતી એ આપણો ખૂબ જ મહત્ત્વનો કિંમતી સમય બગાડે છે. તો મિત્રો, આજે આપણે અહીં અટકીએ છીએ. હવે પછીના વ્યાખ્યાનમાં આગળના જે સાધનો છે એના વિશે આપણે વાત કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।